વાત કરીએ વિગતવાર સમાચાર પર તો અમદાવાદમાં 2.50 લાખ રિક્ષાના પૈડા આજે થંભી જશે. ટ્રાફિક પોલીસ કાર્યવાહીના વિરોધમાં હડતાલનું એલાન આપવામાં આવ્યું છે. અમદાવાદ રિક્ષા ચાલક એસોસિએશનનું બંધનું એલાન સામે આવ્યું છે. 2 દિવસથી કરવામાં આવી રહેલી કાર્યવાહી સામે વિરોધ જોવા મળી રહ્યો છે. મેમો આપવાના બદલે પોલીસે રિક્ષાઓ જપ્ત કરતી હોવાનો આક્ષેપ છે. પોલીસ ટાર્ગેટ પૂર્ણ કરવા રિક્ષા ચાલકોને હેરાન કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઓલા, ઉબેર, રેપિડો સહિતના વાહનો સામે કોઈ કાર્યવાહી થઈ નહીં હતી. રિક્ષા ચાલકોએ પોલીસની કામગીરી સામે સવાલો કરતા કહ્યું કે માત્ર રિક્ષા ચાલકો સામે જ કાર્યવાહી શા માટે? લાયસન્સ હોવા છતાં પણ કેટલાક રિક્ષા ચાલકોને લાયસન્સ ન હોવાનું કહી જપ્ત કરાઈ છે. અમે પોલીસ કમિશનરને પત્ર લખી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય આપ્યો હતો. તમામ રિક્ષા ચાલકોને બંધમાં સમર્થન આપવા માટેની અપીલ કરવામાં આવી છે.
પોલીસ તંત્ર દ્વારા અને સરકાર દ્વારા જે જે નીતિ નિયમો આવે છે એનું પાલન અમે કરીએ છીએ. સૌ પ્રથમ નિર્ભયા પ્રોજેક્ટ આવ્યો હતો, એની અંતર્ગત અમે ડ્રાઈવરના ડેટા આપ્યા, જેમાં એમનું નામ, સરનામું, આ તે ફોટા સાથે વિગત આપી. ત્યારબાદ સીપી સાહેબે જાહેરનામું પાડ્યું કે રિક્ષાના ટેકા સીટ પાછળ એનો ગાડી નંબર હોવો જોઈએ, માલિક કોણ, ડ્રાઈવર, એ બધા અમે પોસ્ટર લગાવ્યા. હમણાં મીટરનો નિયમ લાવ્યા કે મીટર ફરજિયાત હોવું જોઈએ. જ્યારે મીટરનો લાવ્યા ત્યારે 2-2, 3-3, 4-4 હજારના મીટર લોકોએ લીધા. મીટરથી અત્યારે કોઈ પેસેન્જર અમદાવાદમાં બેસવા તૈયાર જ નથી. શા માટે 2000 ખર્ચીને અમે કર્યા કે અમે નીતિ નિયમમાં માનવાવાળા લોકો છે, નીતિથી ચાલવાવાળા છીએ. તેમ છતાં અત્યારે બધું કમ્પ્લીટ હોવા છતાં જ્યારે આવું અમને હેરાન થતા હોય, પરેશાન થતા હોય, તો આને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
અને આજ અંગે વધુ માહિતી મેળવી સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, આ બંધને પહેલા તો કેવો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે અત્યારે, અને એથી પણ મહત્વની વાત કે સામાન્ય રિક્ષા ચાલકો જ આ હડતાલમાં જોડાયા છે કે પછી ઉબેર, રેપિડો, ઓલાના રિક્ષા ચાલકો પણ આ હડતાલમાં જોડાયા છે?
જી, આજે અમદાવાદના 2.60 લાખથી પણ વધારે રિક્ષાઓના પૈડા થંભી ચૂક્યા છે, કારણ કે પોલીસ દ્વારા ખોટી હેરાનગતિ કરવામાં આવતી હોવાનો આક્ષેપ જે છે તે કરવામાં આવ્યો છે. અમદાવાદના સારંગપુર વિસ્તારમાં અમે ઊભા છીએ અને જે પણ રિક્ષાઓ અહીંયા આવી રહી છે તેમાંથી પેસેન્જરોને ઉતારવામાં આવી રહ્યા છે. જોઈ શકાય છે કે રેલવે સ્ટેશનની પાસે સારંગપુર સર્કલ આવેલું છે, ત્યાંથી જે પણ પેસેન્જર રિક્ષામાંથી અહીંયા આવી રહ્યો છે તેમને અહીંયા ઉતારી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ટ્રાફિક પોલીસ દ્વારા તેમને હેરાન પરેશાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ જે છે તે રિક્ષા ચાલક યુનિયન દ્વારા કરવામાં આવ્યો છે, કારણ કે છેલ્લા 2 દિવસથી જે રીતે વાહનો ડિટેન કરવામાં આવી રહ્યા છે, રિક્ષા ડિટેન કરવામાં આવી રહ્યા છે, તેનો વિરોધ જે છે ત્યાં રિક્ષા ચાલકો કરી રહ્યા છે. પરંતુ આમ પ્રજા જે છે તે પરેશાન થઈ રહી છે, કારણ કે રિક્ષામાં જે છે તેઓ અહીંયા રેલવે સ્ટેશનથી નીકળ્યા છે, ક્યાંક બહારગામથી લોકો આવતા હોય અને જેવી રિક્ષામાંથી બેસીને સારંગપુર સર્કલ પહોંચે કે તરત જ તેમને અહીંયા ઉતારી દેવામાં આવે છે. જોઈ શકાય છે કે જે રિક્ષા ચાલકો જે છે તે અહીંયા તમામ લોકોને અહીંયા ઉતારી રહ્યા છે અને લોકોને જે છે તે અહીંયાથી અન્ય ફોર વ્હીલર કરવાની ફરજ પડી રહી છે અને સમજાવીને ઉતારવામાં આવી રહ્યા છે કે તેઓ પોતાની જે હડતાલ છે તેમને તેમાં સહયોગ આપે, કારણ કે છેલ્લા ઘણા 2 દિવસથી જે છે તે પોલીસ કાર્યવાહીના નામે વાહનો જે છે ડિટેન કરી રહી છે. રોજ કમાઈને રોજ ખાનારા રિક્ષા ચાલકો છે અને ખાસ કરીને છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો 2 દિવસની અંદર જ જે રિક્ષા ચાલકો છે તેમાં કેટલી રિક્ષાઓ જે છે તે ડિટેન કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો જે રિક્ષાઓ જે છે તેમાં 98 જે રિક્ષાઓ છે તેમના લાયસન્સ અને દસ્તાવેજ વગરની જે છે 309 રિક્ષાઓ છે, પેસેન્જરો બેસાડ્યા હોય વધારે તેવી 79 રિક્ષાઓ જે છે તે ડિટેન જે છે તે કરવામાં આવી છે અને તેના જ કારણે આ વિરોધ જે છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. પોલીસ પણ આવી છે, પરંતુ પોલીસને પણ રિક્ષા ચાલકો જે છે તે ગાંઠતા નથી અને તેમાં પણ તેઓ સહયોગ આપવા માટે કહી રહ્યા છે, પરંતુ આમ પ્રજા જે છે તે પરેશાન થઈ રહી છે અને રિક્ષા ચાલકો સાથે વાત કરશું, પેસેન્જરો સાથે પણ વાત કરશું, કારણ કે દૂર દૂર બહારગામથી જે છે તે લોકો આવે છે અને તેઓ ક્યાંક ને ક્યાંક પરેશાન થવાનો વારો જે છે તે આવી રહ્યો છે. કેમ હડતાલ કરી મિત્ર? કેમ હડતાલ કરી છે? કેમ હડતાલ કરી છે? કેમ હડતાલ કરી છે?
હું રિક્ષાવાળો ને ઓટો વાળા નહીં અમે.
તો ઓટોવાળા નથી, પરંતુ જે છે કહેવા માટે કોઈ તૈયાર નથી, કારણ કે લોકો જે છે તે હેરાન પરેશાન થયા છે. જોઈ શકાય છે કે લોકોને હાલ પોલીસ આવતા જે છે તે જવા દેવામાં આવે છે, પરંતુ આગળ જે છે તે રિક્ષા રોકીને તેમને ઉતારવામાં જે છે તે આવી રહ્યા છે. પોલીસ જે છે તે પણ અહીંયા પહોંચી છે હવે અને રિક્ષા ચાલકો પણ રિક્ષા ચાલકો નથી તેમ કહીને જવાબ આપવાનું ટાળી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમને ડર છે કે તેમની પણ રિક્ષા જે છે તે ક્યાંક ડિટેન ન થઈ જાય. પરંતુ મોટી સંખ્યામાં અહીંયા જે રિક્ષાઓ જે છે તે અહીંયા પહોંચી છે, જે પણ આવે છે તેમને અહીંયા ઉતારી લેવામાં આવે છે. પોલીસ દ્વારા જે છે તે પણ અહીંયા હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે કે લોકો, આમ પ્રજા જે છે તેમને રોકવામાં ન આવે, કારણ કે રેલવે સ્ટેશનથી વ્યક્તિ બહારગામથી આવતો હોય છે તેમ છતાં પણ તેઓને રોકવામાં આવતા હોય છે. કાકા, કેમ હડતાલ કરી છે?
મને નથી ખબર.
રિક્ષા ચલાવવા નથી ખબર?
હું તો ઘરથી આવ્યો તો બોલે હડતાલ છે, તો મેં ખાલી કરી દીધી. બોલે ગુજરાતી સમાચારમાં કાલે આલ્યું હતું. મેં કહા મને ખબર નથી ભાઈ.
કેમ હડતાલ કરી મિત્ર? કેમ હડતાલ કરવામાં આવી છે? જો લોકો ભેગા થઈ રહ્યા છે પરંતુ બોલવા જે છે તે તૈયાર નથી. કેમ હડતાલ કરી મિત્ર? હડતાલ કેમ કરી છે?
હડતાલ, હા, રિક્ષાવાળાને હેરાન કરે છે સાહેબ.
શું કઈ રીતે હેરાન કરે?
ગાડીઓ પકડે છે, ક્લિયર ગાડી હોય તો બી જમા કરે છે. લાયસન્સ માંગે તો લાયસન્સ બી આપીએ છે, પછી કે મીટર નથી, એના માટે.
કોઈ પણ ગુનામાં જમા કરી લે છે, કોઈ પણ ગુનામાં જમા કરી લે. લાયસન્સ કમ્પ્લીટ હોય તો, પેપર કમ્પ્લીટ હોય તો કોઈ પણ એ કે તમારે મીટર નહીં ને આવું ગુનામાં જમા જ કરી લે છે, છોડતા નહીં બિલકુલ જ.
કેટલો દંડ ફટકારે?
ફટકારે કે ગાડી જ જમા કરી લે ને અમને.
ગાડી છોડાવે તો દંડ તો ભરવો પડે, કેટલો ભલે છે?
વીમા પાર્સિંગ ટોટલ અમારે 12-13 હજાર રૂપિયા ખર્ચો થાય, 15,000 રૂપિયા થાય, 15,000
15,000થી આસપાસ થાય.
શું શું તકલીફ પડે રિક્ષા ચાલકોને અને જે રીતે પોલીસની કાર્યવાહી 2 દિવસથી રહી છે, કેટલી રિક્ષાઓ ડિટેન કરી અને આજે હડતાલ કેમ કરી?
રૂપિયા.
ઓછામાં ઓછી 1500 2000ની, 15થી 2000 રિક્ષાઓ અહીંયા સારંગપુરની અંદર ડિટેન થાય છે, બરાબર ને? ટોટલી જે રેગ્યુલર જે ધંધાવાળા છે, બરાબર, એમને બહુ જ પરેશાની જાય છે. જે બે નંબરના જે ધંધા કરે છે એમને પોલીસ યોગ્ય રીતે કાર્યવાહી કરે એ બહુ સારું છે, બરાબર. બાકી જે યોગ્ય રીતે જે ધંધા કરે છે, જેમની જોડે કાગળિયા કમ્પ્લીટ છે, લાયસન્સ કમ્પ્લીટ છે, બરાબર, એ લોકોને હેરાન ના કરવું જોઈએ, બરાબર.
કેટલી શું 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 ડોક્યુમેન્ટ હોવા જોઈએ જે નથી હોતા?
ડોક્યુમેન્ટમાં એવું છે ને કે ભાઈ, હવે બે તો કમ્પલસરી નહીં આવે, બરાબર. લાયસન્સ ઓર ગાડીના વીમા તરીકે બધા ડોક્યુમેન્ટ ને મોસ્ટ ઓફલી અત્યારે સારંગપુરની એટલે અમદાવાદની અંદર મોસ્ટ ઓફલી નવી જ બધી નવી જ ગાડીઓ છે, કોઈની જોડે જૂની ગાડીઓ નહીં, બરાબર. બાકી જેની જોડે જૂની ગાડીઓ છે એને સરકાર કંઈ પણ યોગ્ય રીતે એનો નિકાલ કરે અને એમને સામેથી કંઈ યોગ્ય રીતે ભાઈ નવી ગાડીને કંઈ સુવિધા કરીને આલે, જેથી એ લોકોને ઘર ગુજરાન ચલાવવામાં તકલીફ ના પડે.
કેટલો દંડ ભરવા પડે છે?
ઓછામાં ઓછો 15થી 20 હજાર રૂપિયા જેવું દંડ આવે છે.
તો 15થી 20 હજાર રૂપિયા જેટલો દંડ જે છે તે ફટકારવામાં આવે છે.
મારી ગાડી 2013 મોડલ છે, 13 મોડલ છે,
હા,
ગરીબ માણસ अब ક્યાંથી લાવે?
3 વર્ષ ચાલવાની છે. 15,000 રૂપિયા ક્યાંથી? મારો વીમો પાર્સિંગ ઉતરી ગયો છે, લાયસન્સ કમ્પ્લીટ છે, વીમો છે, ગાડી ઓર્ડરમાં છે, પણ વીમો પાર્સિંગ ઉતરી ગયા, 15,000 ક્યાંથી લાવવાનું? તમે ભરીને આવો ને, નકર ગાડી જમા કરી દો.
રોજ કમાને और રોજ ખાને વાલે इंसान है।
રોજ ખાવાનું લાવવાનું, અમારે મશીનનું કામ થાય તો વ્યાજ ઉપર પૈસા લેવું પડે કે ભાઈ મારે કામ થઈ ગયું છે, મારે ચાલુ દો મોજ.
ગાડીનું મેન્ટેનન્સ ઓછામાં ઓછા 10,000 રૂપિયા આસપાસ મેન્ટેનન્સ.
કેટલા સમયથી રિક્ષા ચલાવો?
हमें तो 5 વર્ષથી ચલાવે છે।
શું તકલીફ પડે છે?
तकलीफ तो क्या, अब वो लूट करने वाले करते हैं, अब नाम खराब होता है अभी है रिक्शा वालों का। वही अब अपने रोज के कमाने वाले, रोज के खाने वाले, अब वो इतना सारा मेमो आता है गाड़ी का, क्लियर है, इंश्योरेंस सब, पीवीसी, आरसी बुक, बीमा वीमा सब कंप्लीट है, तब भी दंड आ जाता है, तो क्या करे अब गरीब इंसान कहाँ से लावे पैसा? रोज के 1000 रुपए कमाने वाले इंसान अभी ये 10-12 हज़ार का दंड कहाँ से भरेगा?
10થી 12 હજાર રૂપિયા દંડ જે છે તે ભરવામાં આવે છે. ખાસ કરીને પીયુસી માગતા હોય છે, સાથે સાથે એમની પાસે પરમિટ જે છે તે પણ માગતા હોય છે અને જો તે ન હોય તો દંડ જે છે તે ફટકારવામાં આવે છે. છેલ્લા 2 દિવસમાં મોટી સંખ્યામાં રિક્ષાઓ જે છે ડિટેન કરાઈ છે અને તેના જ કારણે રિક્ષા એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું હતું કે દંડ જે છે તે ફટકારવામાં આવશે. પેસેન્જરોને જે છે તે ઉતારવામાં અહીંયા આવી રહ્યા છે, કારણ કે લોકો જે છે. મિત્ર, कहाँ से आए? कहाँ से आए? कहाँ से आए हो?
गोपालगंज जिले से।
ये रिक्शा में से उतार दिया, कितनी तकलीफ पड़ी? कहाँ जाना है आपको?
गांधीधाम। गांधीधाम।
गांधीधाम से आए हैं, जाना है यहाँ से।
जाना है।
कितनी तकलीफ पड़ेगी, कितनी दिक्कतों का सामना करना पड़ेगा? आपको उतार दिया गया है, कैसे जाएंगे अब तक बस स्टैंड तक?
अभी क्या करेंगे, जाएंगे आगे पैदल कुछ दूर।
તો આ હતા યુવાનો જેઓને પણ રિક્ષામાંથી હાલમાં ઉતારી દેવામાં આવ્યા છે અને જે પણ લોકો રેલવે સ્ટેશનથી આવે છે તમામને અહીંયા રિક્ષાઓ રોકવામાં આવી રહી છે અને તમામને જે છે ત્યાં ઉતારવામાં આવી રહ્યા છે. એટલે કઈ રીતે આગળ જવું તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. હજુ તો સવારના 7 વાગ્યા છે, પરંતુ જેમ જેમ દિવસ જશે, પીક અવર શરૂ થશે, ઓફિસનો સમય શરૂ થશે, તેમ તેમ આંદોલન જે છે.